નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર નીલકંઠ મહાદેવમાંથી એ લખતરના ખ્યાતનામ શાસ્ત્રી આશુતોષ રાવલ દ્વારા આવતીકાલના લિંગ પ્રાગટ્ય દિવસની માહિતી આપવામાં આવી. આવતીકાલે માગસર મહિનો અને આદ્રા નક્ષત્ર, શાસ્ત્રમાં વર્ણવ્યા પ્રમાણે આદ્રા નક્ષત્ર જ્યારે માગસર મહિનામાં હતું ત્યારે ભગવાન શિવ પ્રથમવાર બ્રહ્મા અને વિષ્ણુ સામે જ્યોતિષ સ્વરૂપ એટલે કે લિંગ સ્વરૂપ પર પ્રગટ થયા હતા અને તેમના દ્વારા પરીક્ષા કરવામાં આવી હતી. ત્યારથી આ દિવસે લિંગ પ્રાગટ્ય દિવસે શિવની પૂજા કરવાનું મહત્ત્વ છે અને ખાસ કરીને તેમાં શિવલિંગનું પૂજા મહત્ત્વનું કરે છે. આ અંગે શાસ્ત્રીજી દ્વારા માહિતી આપવામાં આવી હતી.
જય મહાદેવ. પવિત્ર માગશર માસ ચાલી રહ્યો છે, એમાંય પવિત્ર જે કહેવાય કે ધનુર્માસની પૂર્વ સંધ્યા કહેવાય છે કે ભગવાન કૃષ્ણએ પણ ગીતાજીની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે મહિનાઓની અંદર પણ માગશર મહિનો હું છું, માસાનામ માર્ગશીર્ષોહમ, માગશર મહિનો મારું સ્વરૂપ છે. એમાંય પવિત્ર સંયોગ આવતીકાલે પવિત્ર સંયોગ જ્યાં થઈ રહ્યો છે, જો કે આજથી આજ રાત્રિથી જ એ સંયોગ જ્યાં સર્જાઈ રહ્યો છે કે પવિત્ર ભોળાનાથ ભગવાન શંકરનો પવિત્ર વાર એટલે સોમવાર અને પવિત્ર ભગવાન શિવનું જે નક્ષત્ર, જે આદરા નામનું નક્ષત્ર, અને એમાં પણ જેમ સોનામાં સુગંધ ભળે, સોનાની અંદર સુગંધ ભળે એવું પવિત્ર જે કહેવાય લિંગ, અનંત કોટી પુણ્ય છે, એ પુણ્ય આપણને પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રની અંદર કીધું છે, શિવપુરાણમાં કીધું છે અને પુરાણોની અંદર પણ કહેવામાં આવ્યું છે. તો આ ધર્મમય જે દિવસ છે એ દિવસનો પવિત્ર લાભ દરેકને પ્રાપ્ત થાય અને દરેક શિવ ભક્તો, દરેક ધર્મપ્રેમી જનતા આ પવિત્ર દિવસ, આવતીકાલના પવિત્ર દિવસ દરમિયાન બની શકે એટલી શિવ પૂજા કરે, બની એટલે શિવાર્ચન કરે અને પોતાનું આત્માનું, દેહનું અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ ભાવથી દરેકને એક નમ્ર અપીલ છે કે આવતીકાલના દિવસે બને એટલું શિવપૂજન કરી, બને એટલું શિવાર્ચન કરી અને ભગવાન શંકરની પૂર્ણ કૃપા આપણને પ્રાપ્ત થાય અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ જ વિભાવના, એ જ ભાવના. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.